નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે ઉપરાષ્ટ્રપતિ પદેથી રાજીનામું આપી દેનાર જગદીપ ધનખડ અને બિહારમાં વિધાનસભામાં વિપક્ષના નેતા તેજસ્વી યાદવની વાત કરવાની છે. તમને ખ્યાલ છે કે રાજ્યસભાના સભાપતિ અને ઉપરાષ્ટ્રપતિ ધનખડે તબિયત એકદમ સ્વસ્થ હતી અને સંસદના સત્રના પહેલા જ દિવસે ગૃહનું કાર્ય સુપેરે ચલાવ્યું અને રાત પડતા સુધીમાં તો એકાએક તબિયતને કારણે ઉપરાષ્ટ્રપતિ પદે રાજીનામું આપી દેવાની એમની ઘોષણા, એમનો પત્ર એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો અને રાષ્ટ્રપતિજીએ એમનું રાજીનામું પણ સ્વીકારી લીધું. ધનખડ અત્યારે ઉપરાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન વાઇસ પ્રેસિડેન્ટ્સ એન્કલેવમાં છે, પરંતુ વરિષ્ઠ પત્રકાર અને ભાસ્કર ના પોલિટિકલ એડિટર કેપી મલિકના કહેવા મુજબ એ પોતાના સત્તાવાર નિવાસસ્થાનમાં નજરકેદ છે. ધનખડનું રાજીનામું કેમ પડ્યું અને 15 કલાક સુધી નરેન્દ્ર મોદીએ એમના વિશે એક પણ ટ્વીટ ન કર્યું અથવા તો સામે ચાલીને મળવા ન ગયા, ભારતીય જનતા પાર્ટી કે સત્તા પક્ષના કોઈ પણ માણસ, આરએસએસના કોઈ પણ નેતા એ જ એમને મળવા ન ગયા, એનો અર્થ બહુ સ્પષ્ટ હતો કે Dhankhar is a man who is not wanted by the power circles. એમણે નરેન્દ્ર મોદીની ખફગી વોરી લીધી છે. કારણો શું હોઈ શકે એના વિશે તર્ક વિતર્ક ચાલી રહ્યા છે અને કેપી મલિક ટ્વીટ કરીને એક્સ ઉપર લખે છે કે બેહદ શક્તિશાળી એવા કેન્દ્રના મંત્રીએ ધનખડજીને હમણાં શાંત રહેવા માટેની સલાહ આપી છે. ધનખડ એ જાટ નેતા છે, આમ તો પક્ષ પલટું રહ્યા છે. સભાપતિ તરીકે પણ એમની કારકિર્દી કંઈ બહુ વખાણવા લાયક નહોતી રહી. એમનું વર્તન પણ એ નરેન્દ્ર મોદીના જાણે કે પ્રચારક હોય એવું રહ્યું છે. પણ જ્યારે મિત્ર મિત્ર મટીને સામે પાટલે બેસે ત્યારે કેવા વિસ્ફોટો સર્જાઈ શકે એ આ પ્રકરણમાં આપણને જોવા મળે છે. ધનખડ જ્યારે પશ્ચિમ બંગાળના ગવર્નર હતા ત્યારે પણ એમણે અણછાજતું વર્તન, રાજ્યપાલની ગરિમાને ન શોભે એવું વર્તન સતત કર્યા કર્યું હતું. મુખ્યમંત્રી મમતા બેનર્જીને કનડવા માટે એમણે કશું બાકી રાખ્યું નહોતું અને એ કેન્દ્રના ગૃહ મંત્રાલયના ઈશારે પશ્ચિમ બંગાળમાં પરોક્ષ રીતે ભારતીય જનતા પાર્ટીનું જાણે કે શાસન લાદવા માટે કૃતસંકલ્પ હોય એવી રીતે વર્તતા રહ્યા હતા. એનો તો સરપાવ એમને મળ્યો, પણ હવે જ્યારે ઉપરાષ્ટ્રપતિ પદેથી એમણે રાજીનામું આપવું પડ્યું છે, એમનું લઈ લેવામાં આવ્યું છે રાજીનામું, એમને આદેશ કરવામાં આવ્યો છે, ત્યારે જાટ સમાજના નેતાઓ ખૂબ ભડકી ગયા છે. અને એમાંય ખાસ કરીને કેપી મલિકે જે સમાચારો વહેતા મૂક્યા એના પછી એ નજર કેદ છે એવું જ્યારે કહ્યું ત્યારે હવે ધનખડના જાન પર જોખમ છે એવી ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે અને જાટ નેતાઓએ ખુલ્લેઆમ આ બાબત ચર્ચવાની શરૂ કરી છે અને એનો વિરોધ પણ કરવાનો શરૂ કર્યો છે. સરકાર સામે જાટ નેતાઓ પોતે આક્રોશ ઠાલવી રહ્યા છે, જાજુ કંઈ કરી શકે એવી સ્થિતિમાં ન હોવા છતાં. અગાઉ જમ્મુ કાશ્મીરના રાજ્યપાલ, છેલ્લા રાજ્યપાલ સત્યપાલ મલિક સાથે જે કંઈ બન્યું, સત્યપાલ મલિકે પુલવામાના સત્ય એ ઉજાગર કર્યા અને નરેન્દ્ર મોદીની સરકાર માટે મૂંઝવણો સર્જી હતી. એવી મૂંઝવણો ધનખડ જો મોઢું ખોલે તો મોદી સરકાર માટે સર્જાઈ શકે એવા સંજોગો છે. અને એટલા માટે જ બેહદ શક્તિશાળી કેન્દ્રીય મંત્રીએ એમને શાંત રહેવા માટે સલાહ આપી છે. એવી જ કંઈક સલાહ પ્રાઇમ મિનિસ્ટર મોદીએ પુલવામાના સંદર્ભમાં મલિકને ચૂપ રહેવા માટે આપી હતી. અને આજે તો સ્થિતિ એવી છે કે હોસ્પિટલના બિછાને પડેલા સત્યપાલ મલિક, એમની વિરુદ્ધમાં સીબીઆઈના કેસીસ, એટલે ચોર કોટવાળને દંડે એવી સ્થિતિમાં એમને મૂક્યા છે. ધનખડની સ્થિતિ કેવી થશે એ કલ્પનાતીત છે, પરંતુ સરકાર પક્ષનું વલણ જે આપણે જોઈ શકીએ છીએ, સરકારના નેતાઓ, મંત્રીઓ એ એમને પર્સોના નોન ગ્રાન્ટા તરીકે ટ્રીટ કરી રહ્યા છે, ત્યારે એમને માથે જોખમ એ ઝળુંબે છે એ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. આવું જ કંઈક બિહારમાં તેજસ્વી યાદવ વિશે કહી શકાય. તેજસ્વી યાદવ એ અત્યારે જે કંઈ ગોદી મીડિયા દ્વારા અથવા તો બીજા મીડિયા દ્વારા જે કંઈ સર્વે બિહારમાં થઈ રહ્યા છે, એમાં ચૂંટણી પછી મુખ્યમંત્રી તરીકે જો સૌથી ટોચના ક્રમે જેમનું નામ લેવાતું હોય તો એ તેજસ્વી યાદવ છે. રાષ્ટ્રીય જનતા દળના નેતા છે, વિધાનસભામાં વિપક્ષના નેતા છે, નાયબ મુખ્યમંત્રી પણ એ રહ્યા છે, લાલુ યાદવના પુત્ર છે, રાબડી દેવીના પુત્ર છે. લાલુ અને રાબડી બંને મુખ્યમંત્રી રહ્યા છે અને રાબડી દેવીએ જે ધડાકા કર્યા છે એ ધડાકાની અંદર એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે, ગૃહને હચમચાવી નાખે એવી રીતે કહ્યું છે કે તેજસ્વીને મારવાની ચાર ચાર વખત કોશિશ થઈ છે. ષડયંત્રકારો કોણ છે? તો એ કહે છે કે બીજેપી, જેડીયુ કે અલાવા કોણ સાજિશ કરેગા? એટલે ખુલ્લે આમે કહી રહ્યા છે, રાબડી દેવી કહી રહ્યા છે કે તેજસ્વીને ચાર ચાર વખત, એ કહે છે, રાસ્તે મેં, ટ્રેન મેં, હેલિકોપ્ટર સે, હર તરહ સે મારને કી કોશિશ હુઈ હૈ, પરંતુ તેજસ્વી આ ચારેય વખત એ બચી ગયા છે અને એ માટે એ ઈશ્વરનો પાડ માને છે. પણ રાબડી દેવી, બિહારના પૂર્વ મુખ્યમંત્રી, એમણે જે વાત કરી છે એ વાત નીતિશ કુમારની સરકારમાં બેઠેલાઓ માટે નીચાજોણું કરવા જેવી સ્થિતિ નિર્માણ કરે છે. જો કે વિધાનસભામાં નીતિશ કુમારે જ્યારે વિપક્ષો તરફથી સરકારના હાય હાય એવા નારાઓ જ્યારે ગુંજતા હતા, ત્યારે નીતિશ કુમાર કહી રહ્યા હતા કે સરકાર વિશે વિપક્ષ ઉલટા પુલટા બયાન દે રહા હૈ અને સરકારને બદનામ કરવાની કોશિશ કરે છે. અને આજે બધા આજ સબકા કપડવા એક જૈસા હૈ, ये ક્લિયર મકસદ ઉનકા હૈ, સરકાર કો બદનામ કરે. એટલે બધા કાળા કપડા પહેરીને જે આવે છે એ સરકારને બદનામ કરવા માટેની કોશિશ કરી રહ્યા છે એ નીતિશ કુમાર કહી રહ્યા છે. નીતિશ કુમારની માનસિક સ્થિતિ, નીતિશ કુમારની શારીરિક સ્થિતિ, એના વિશે તર્ક વિતર્ક થયા કરે છે અને નીતિશ કુમાર હવે મુખ્યમંત્રી તરીકે આવતા દિવસોમાં નહીં હોય એવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તો જરૂર કહે છે, કારણ કે એમને મુખ્યમંત્રી તરીકે ભારતીય જનતા પાર્ટીનો નેતા ખપે છે અને એના માટે ચૂંટણી પંચના ઈશારે ત્યાં 8 કરોડ વોટર્સમાંથી 1.5 કરોડ જેટલા વોટર્સના નામ કાપીને તેજસ્વી યાદવને મુખ્યમંત્રી બનતા અટકાવવાની અને ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાને મુખ્યમંત્રી બનાવવાની જે સાજિશ થઈ રહી છે, જે ષડયંત્ર થઈ રહ્યા છે, એની ચર્ચા ખૂબ છે. રાબડી દેવી કહે છે કે ये लोग जनता का मुंह बंद नहीं कर पाएंगे और તેજસ્વી કી જાન પર ખતરા હૈ. એક માં એના દીકરા માટે જ્યારે આ વાત કરે છે ત્યારે એને ગંભીરતાથી લેવાની જરૂર છે. અને એવું જ કાંઈક ધનખડને વિશે પણ, ધનખડની સુરક્ષા, એમના જાનની સુરક્ષા એ પણ બહુ જ મહત્વની છે, કારણ જે લોકો ખુલ્લા પડી જાય એમ લાગે એ કોઈ પણ હદે જઈ શકે છે એ આપણે જાણીએ છીએ. અને સત્તામાં બેઠેલા લોકો ગમે ત્યારે ગમે તે કરી શકે એમ છે. એટલા માટે અમે કહીએ છીએ કે ધનખડ અને તેજસ્વી યાદવ બંનેના જાન પર ખતરો છે અને એના માટે કોણ જવાબદાર એની પણ વાત અત્યારે બધાએ સમજી લેવાની જરૂર છે. આજે આટલી વાત.
ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.